Thangadh ખાતે સરકારી એફસીઆઈના ગોડાઉનમાં જ્યારે આગ લાગી હતી અને જ્યારે આ કપાસ સહિત ત્યાં મગફળીનો ખાસ કરીને જથ્થો છે તે મોટી માત્રામાં સળગી ગયો અને આ કૌભાંડની આશંકાઓ છે, ત્યારે આપણી સાથે ખેડૂત આગેવાન જે રાજુભાઈ કરપડા છે તેઓની સાથે વાતચીત કરવાની કોશિશ કરીશું. રાજુભાઈ, ખાસ કરીને આ આગ લાગી છે, શું કહેશો? મોટો જથ્થો સળગી ગયો છે ખેડૂતોનો.
આજે થાનગઢની અંદર જે ગઈકાલે 5 માર્ચના રોજ જે ઘટના ઘટી, ભૂતકાળમાં જ્યારે મગફળી કૌભાંડો થયેલા અને એ કૌભાંડ ઉજાગર થતા આ વાતને અમુક વર્ષો વીતી ગયા, ગોડાઉનોમાં આગો લાગી. આજે અહીંયા ઘટના તાજી એ થઈ છે કે થાનગઢની અંદર અચાનક જ મગફળીના ગોડાઉનમાં આગ લાગે છે. આ ગોડાઉનની અંદર જે મગફળી ભરવામાં આવી છે એ ટેકાના ભાવે ખરીદેલી મગફળી હતી. ટેકાના ભાવે ક્યાં ખરીદી થઈ એ જ્યારે અમે જાણવાના પ્રયત્ન કર્યા ત્યારે અમને ખબર પડી કે નાફેડ દ્વારા ગુજકો માસોલને કામ આપવામાં આવ્યું. ગુજકો માસોલ દ્વારા સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ મંડળીઓને કામ આપવામાં આવ્યું. એમાંની અમરેલીની મંડળી છે, એમાં જુનાગઢની 10 મંડળીઓ છે, એમાં રાજકોટની મંડળીઓ છે, એમાં જામનગર અને દેવભૂમિ દ્વારકાની ટોટલી 5 જિલ્લાની આમ ગણીએ તો લગભગ 20 જેટલી મંડળીઓએ થઈ અને મારા ખ્યાલથી 19,000 મેટ્રિક ટન કરતા વધારે મગફળીનો જથ્થો થાનગઢના અલગ અલગ ગોડાઉનમાં સ્ટોર કરેલો. સવાલ એ છે કે 250-300 કિલોમીટર દેવભૂમિ દ્વારકા એટલે અહીંયાથી 350 કિલોમીટર થાય. શું 350 કિલોમીટર દૂર સ્ટોક કરવા માટે આવવું પડ્યું? વચ્ચે કોઈ એફસીઆઈ નું કે અધર કોઈ ગોડાઉન હતું જ નહીં? મને તો એવું લાગે છે કે પૂર્વ આયોજિત કંઈક કાવતરું હતું અને દૂર 250-300 કિલોમીટર દૂર થાનગઢમાં આવી અને આ મગફળીનો સ્ટોક કરવામાં આવ્યો. 19,000 મેટ્રિક ટન કરતા વધારે અલગ અલગ ગોડાઉનમાં મગફળી સ્ટોક થઈ છે. બીજી વિશેષ વાત મહત્વની એ પણ છે કે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જે મગફળીની ખરીદી થઈ એમાં ખેડૂતોના અવારનવાર આક્ષેપો થયા છે કે ભાઈ ખેડૂતોના નામે બોગસ રજીસ્ટ્રેશન કરાવી અને રાજસ્થાનની મગફળી અહીંયા ઘુસાડવામાં આવી છે. રાજસ્થાનની મગફળી પ્રતિ ખાંડી, એક ખાંડી એટલે 20 મણ. રાજસ્થાનની મગફળી અહીંયા 20 મણ 17,000માં પહોંચતી થઈ જતી હતી. જ્યારે ગુજરાતની મગફળી અહીંયા જ્યારે ટેકાના ભાવે ખરીદી થતી હતી, એ ખરીદીમાં જ્યારે વેચાણ કરવામાં આવે તો એમાં ખાંડીએ 27,000 રૂપિયા મળતા હતા, એટલે કે પ્રતિ મણ 500 રૂપિયાનો ભાવફેર મળતો હતો. ઘણા બધા ખેડૂતોના આક્ષેપ છે કે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં જ્યાં ખરીદી થઈ છે ત્યાં રાજસ્થાનની મગફળી ઘુસાડવામાં આવી હોય આવા ખેડૂતોના આક્ષેપ છે. ખરેખર તંત્ર જો પ્રમાણિકતાથી કામ કરવા ઈચ્છતું હોય અમે તો ગુજકો માર્શલના અધિકારીઓને પણ કહીએ છીએ, ચેરમેનને કહીએ છીએ કે નીચેની મંડળીઓએ પ્રમાણિકતાથી જો કામ કર્યું છે તો તમે બધા ગોડાઉનની તટસ્થ તપાસ થાય એવું પ્લાન કરાવો, દરેક ગોડાઉન ખોલાવો. ખેડૂતો માને છે કે અંદર 20% કરતા વધારે રાજસ્થાનની મગફળી છે. ક્યાંક એવું તો નથી ને કે ગુણવત્તાવાળી મગફળી કોઈ મિલમાં પીલાઈ ગઈ હોય અને નિમ્ન કક્ષાની મગફળી પર આગ લાગી હોય, ક્યાંક આવું તો નથી ને? જ્યારે
રાજુભાઈ, એવું નથી લાગતું કે આ જે આગ લાગી હોય ને આગ લાગવામાં તમને શું લાગી રહ્યું છે, કોણે આ કૃત્ય કર્યું હોય, કોનું આમાં હિત સરેલું હોય?
પહેલી વાત તો એ છે કે ગુનો દાખલ કોના પર કરવો તો જેની મહત્વની ભૂમિકા આવે છે, તો CWC ના અધિકારીઓએ પોતાની ફરજ નિભાવી છે, નિયમો ફોલો કર્યા છે. આ ગોડાઉનની અંદર સીસીટીવી કેમેરા નહોતા, આ કમ્પાઉન્ડમાં સીસીટીવી કેમેરા નથી, ફાયર સેફ્ટીના કોઈ સાધનો નથી, તેમ છતાં મંજૂરી શા માટે આપી? તેમ છતાં શા માટે આ એફસીઆઈ ના ગોડાઉનનો ઉપયોગ કરવામાં આવ્યો? અહીંયા હાઈ ટેન્શન લાઈન પસાર થાય છે, એની જ નીચે ગોડાઉન છે. ખરેખર નિયમ મુજબ બનતું જ નથી આ ગોડાઉન. 66 કેવીની લાઈન છે તો 18 મીટર દૂર આ ગોડાઉન, મિનિમમ 18 મીટરનું ડિસ્ટન્સ હોવું જોઈએ. અહીંયા તો 3 મીટરનું ડિસ્ટન્સ પણ નથી. એટલે ક્યાંક ને ક્યાંક નિયમોને નેવે મૂકી અને પૂર્વ આયોજિત કાવતરું હોય આવું અમને લાગે છે. ખરેખર આની જો તપાસ થાય તો આના ધુમાડા અમને સ્પષ્ટ દેખાય છે કે આ ધુમાડા ગાંધીનગર સુધી પહોંચશે.
ખાસ કરીને આ મગફળી બળી અને આ જે આક્ષેપો રાજુભાઈ કરી રહ્યા છે ત્યારે વાત કરવામાં આવે તો જે રાજુભાઈ કરપડા છે તે આ કપાસ જે મગફળી છે તે મગફળી હાલ બળી ગઈ છે અને આ મગફળીનો જે જથ્થો છે તે હાલ પડી રહ્યો છે. ત્યારે હવે આક્ષેપો થઈ રહ્યા છે કે આ મગફળી બાળવામાં આવી હોય અને આ મગફળીને સળગાવવામાં આવી હોય અને આ મોટું કૌભાંડ કરવામાં આવ્યું, પરંતુ હવે આ ફરિયાદ કોની પર દાખલ થાય છે અને કોણ કોણ આમાં ગુનેગાર સાબિત થાય છે અને કેવી તપાસ થાય છે તે પણ જોવું, કારણ કે હવે તો આ મગફળી બળી ગઈ છે, પરંતુ આ કૌભાંડવાળી મગફળી કોણે બાળી અથવા તો શોર્ટ સર્કિટ થઈ તે હવે તપાસના અંતે જાહેર થશે. સાજિદ બેલીમ, Gujarat Tak, surendranagar.